નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature TV YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કુદરતે આપણને કેટલું બધું આપ્યું છે, છતાંય આપણી દોટ છે એ જેને પ્રગતિ કહેવાય, પણ પ્રગતિ નહીં વિનાશ તરફ છે. મોટે ભાગે કુદરતે રોગ મોકલે એની પહેલાં દવા મોકલે, ને આપણી પાસે એવી ઘણી બધી વનસ્પતિઓ છે. મારે તમને આજે જે વનસ્પતિની વાત કરવાની છે એ વનસ્પતિ વનવગડામાં થાય, આપણી આજુબાજુ ગમે ત્યાં જોવા મળી જાય અને ખૂબ ઉપયોગી પણ છે. ગામડાના લોકો મોટે ભાગે એને ઓળખતા હોય, પણ અત્યારના બાળકો નહીં હો. હું ઘણા બાળકોને કહેતો હોય કે આ વનસ્પતિ કઈ છે, હે, એને ખબર ન હોય, કારણ કે હવે આપણે બાળકોને વનસ્પતિ બાબત કંઈ સમજાવતા જ નથી. તો દોસ્તો, બાળકોને પણ આની સમજ આપો. આજની જે વનસ્પતિ છે એના વિશે એવું કહેવાય છે કે વનવગડામાં થાય તકમરિયાના છોડ, વનવગડામાં થાય તકમરિયાના છોડ, તુલસી જેવો જ દેખાય ઉપયોગી એ છોડ, તુલસી જેવો જ દેખાય ઉપયોગી એ છોડ. તો તમે બરાબર સમજ્યા. આજે આપણે તકમરિયા વિશે માહિતી મેળવવાની છે અને જે લોકો મોટી ઉંમરના છે એણે તો આ તકમરિયાને જાણ્યા જ હોય અને ખાધા પણ હોય. ઉનાળાની અંદર જે ઠંડક આપે એ જ તકમરિયાની આજે વાત કરવી છે. તો જોઈએ તકમરિયા વિશે. આ તકમરિયાનો છોડ છે. ચોમાસામાં વરસાદ થતાં તે ઉગી નીકળે છે, પરંતુ આ છોડ બહુ વર્ષાયુ હોય બારે માસ જોવા મળે છે. ઉનાળામાં આ છોડ ઝાંખો પડે છે, પરંતુ ચોમાસા પહેલાં જ તેમાં ફરી ફૂટ થઈ નવી કૂપણો આવવા લાગે છે અને છોડ છે એ ફરી લીલોછમ બની જાય છે. જ્યાં ભેજ જળવાઈ રહેતો હોય ત્યાં તો તે બારે માસ લીલોછમ રહે છે. શિયાળાના અંતે તો તે ફરી ઘેઘૂર બની જાય છે અને આખા છોડમાંથી એક ઉગ્ર મનભાવક ગંધ આવે છે. આ તેની મોટામાં મોટી ઓળખ છે. આ છોડ મોટે ભાગે ખેતરોના શેઢે પાળે, રસ્તાઓની બાજુએ, ડુંગરાવ તેમજ પડતર જમીનમાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. જ્યાં ઉગે ત્યાં આજુબાજુ ઘણા છોડ ઉગેલા નજરે પડે છે. ગુજરાતીમાં તેને કોઈક જગ્યાએ તખમરિયા કે નાસબોના નામે ઓળખવામાં આવે છે.
તો તેનું હિન્દી નામ બરબર કે નિયાઝબો છે, જ્યારે સંસ્કૃતમાં તે barbari, મંજરિકી કે વર્વરના નામે પ્રસિદ્ધ છે. તેનું અંગ્રેજી નામ Thai basil છે, તો તેનું શાસ્ત્રીય નામ Ocimum basilicam છે. આ છોડ 1થી 3 ફૂટ ઊંચા થાય છે. તેના છોડ મોટે ભાગે તુલસીના છોડ જેવા જ દેખાય છે. તુલસીના કુળની જ આ વનસ્પતિ છે. તેનું મૂળ સૂતળીથી આંગળી જેવું જાડું અને ખીલા મૂળ હોય, વધારે પાણી આપવાની જરૂરિયાત રહેતી નથી. તેની મુખ્ય દાંડી અંગૂઠા જેવી જાડી, ફીકા ભૂરા કે કાળાશ પડતા રંગની, ગોળ અને સીધી હોય છે. તેની ઉપરની છાલ પાતળી, તેના ઉપર ઊભા ત્રાંસા ચીરા અને તે ઉતરતી જતી હોય તેવી દેખાય છે. શાખાઓ સામસામી, ચળકતી, ઊભી હાંસોવાળી અને રૂંવાટીવાળી હોય છે. શાખાઓ અને પ્રતિશાખાઓ નીકળી છોડને ઘેરાવદાર બનાવે છે. તેના પાન સામસામે આવેલા, લીલા કે જાંબુડિયા રંગની છાયા લેતા રંગના, અડધોથી 2 ઇંચ લાંબા અને 1 ઇંચ પહોળા હોય છે. પાનને ચોરતા તેમાંથી તીવ્ર સુગંધી તીખાશ પડતી ઉગ્ર વાસ આવે છે. સ્વાદ તીખો અને તુરો લાગે છે. ફૂલની મંજરી શાખાઓ અને પ્રતિશાખાઓને છેડે આવે છે. તેમાં ત્રણ મંજરીઓ એવી રીતે પાંચ પાસે આવેલી હોય કે વચલી મંજરી શાખાઓના છેડે આવી ગયા પછી તેની બંને બાજુએથી એક એક સામસામી શાખાઓ નીકળે છે. તે વચલી મંજરીથી કંઈક ઊંચી વધી પછી તેને છેડે માંજર કે મંજરી આવે છે. આ મંજરીઓ એટલા પ્રમાણમાં આવે છે કે છોડ ઉપર મંજરી જ જોવા મળે છે. આ મંજરીઓ 4થી 6 ઇંચ લાંબી હોય છે. તેમાં થોડા થોડા અંતરે વર્તુળો આવેલા હોય છે. એ વર્તુળ ફૂલ હોય, એની અંદર સફેદ રંગના અતિ સૂક્ષ્મ ફૂલ આવે છે, છતાં એ જોવાલાયક હોય છે. ફૂલના તળિયે ચાર ઊભા બીજડા ખુલ્લા દેખાય છે.
જે ફળ રૂપે પરિપક્વ થઈ ગયા બાદ પાકીને નીચા નમી જાય છે. તેમાંથી બીજ નીકળી જમીન ઉપર પડે છે. પાકલ મંજરી કાળા સ્લેતા રંગની થઈ જાય છે. બીજ કાળા, લંબગોળ, જરા આંસોવાળા અને સૂક્ષ્મ હોય છે. બીજનો સ્વાદ ચીકણો અને ગરસટો હોય છે. આ બીજ પાણીમાં પલાળતા પોહીને મોટા અને ચીકણા થઈ જાય છે. બીજ પણ તકમરિયા તરીકે જ ઓળખાય છે. લેબિયસી વર્ગની આ વનસ્પતિ વગડાવ જમીનમાં તમને અચૂક ક્યાંક ને ક્યાંક જોવા મળી જ જાય. તકમરિયાના ઔષધિ ગુણની જો વાત કરીએ તો તે સ્વાદે તીખા, તુરા, મધુરા, શીતળ, ઉપલેપક, ઉત્તેજક, કફઘ્ન, સ્વેદલ અને સુગંધિત છે. તે વાત, કફ, ચાંદા, પ્રમેહ, પેશાબની બળતરા, કફ, ઝાડા, સંગ્રહણી, દાદર, ખસ, ખરજવું જેવા ચામડીના રોગો અને સ્ત્રી રોગોની ઉત્તમ દવા મનાય છે. તકમરિયાના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો તેનું મૂળ, પાન, ફળ, ફૂલ એમ સર્વાંગ ઉપયોગી છે. તેના બીજ વિશેષ ઉપયોગી છે. અનેક રોગો દૂર કરનાર ગણાય છે. તેના બીજને પાણીમાં પલાળી તેનો લુઆબ સાકરની સાથે આપવાથી પ્રમેહ, પ્રદર, પેશાબની બળતરા, કફ અને ઝાડા દૂર થાય છે. તકમરિયાના મૂળને પાણીમાં ઘસી વીંછીના દંશ ઉપર લગાડવાથી વીંછીના વિષની અસર નાબૂદ થાય છે. બળતરા શાંત થાય છે, સોજો ચડતો નથી. ચાંદા અને ખરજવા ઉપર તકમરિયા ઉત્તમ કામ કરે છે. તેના બીજ પાણીમાં પલાળી થોડીવાર પછી ન રૂજાતા હોય તેવા ચાંદા કે ખરજવા ઉપર આ બીજનો લેપ કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. તકમરિયાનો છોડ ઘરમાં રાખવાથી મચ્છર, માખી, ચાંચડ જેવા જંતુઓ દૂર રહે છે. એટલું જ નહીં પણ બેક્ટેરિયા અને જીવાણુનો પણ નાશ કરનાર છે. તકમરિયાના સૂકા પાન થોડા ગરમ કરી તેમાં થોડું માખણ ઉમેરી વાટીને મલમ બનાવી લેવો. આ મલમ દાદર, ખસ, ખરજવું જેવા ચામડીના રોગો ઉપર લગાડવાથી ચામડીના રોગો મટે છે.
તકમરિયાના પાનનો રસ કાનમાં નાખવાથી કર્ણ પીડા નાબૂદ થાય છે, પરંતુ વૈદ્યની સલાહ મુજબ પ્રયોગ કરવો જોઈએ. તકમરિયાના પાનના રસમાં સૂંઠ અને મરીનું ચૂર્ણ મેળવી ગોળીઓ બનાવી લેવી. આ ગોળીઓનું સેવન કરવાથી ટાઢિયા તાવની ટાઢ દૂર થાય છે. તાવની અસર ધીમે ધીમે દૂર થાય છે અને અણશક્તિ આવતી નથી. તકમરિયાના પાન માથા ઉપર બાંધવાથી શરદીથી ચડેલું માથું ઉતરે છે, તેમજ શરદીમાં પણ ખૂબ રાહત થાય છે. ખાલી પાન સૂંઘવાથી પણ શરદીમાં આપણને રાહત થઈ જાય છે. તકમરિયાના બીજ પાણીમાં પલાળી તેના લુઆબની સાથે સાકર ચૂર્ણ મેળવી પીવાથી પિત્ત, લૂ, શોષ અને તાવની ગરમી દૂર થાય છે. આ લુઆબ સ્ત્રીઓ માટે ખૂબ ઉત્તમ દવા છે. આ લુઆબ પીવાથી સ્ત્રીઓને માસિક સ્ત્રાવ વિશેષ જતો હોય તો રાહત થાય છે, તેમજ પ્રદરની તો આ ઉત્તમ દવા છે. તકમરિયાના લુઆબમાં મધ મેળવી પીવાથી શરીરનો દાહ દૂર થાય છે. તકમરિયાના પાન સૂંઘવાથી અરુચિ દૂર થાય છે. ફેરવાયુ કે ચક્કર આવતા હોય તો તરત ફાયદો થાય છે, તેમજ શરદી થઈ નાક બંધ થયું હોય તો તરત રાહત આપે છે. તકમરિયાના બીજ ખૂબ પૌષ્ટિક મનાય છે, તેમજ શીતળ હોય ઠંડક આપનાર છે. આમ તકમરિયા ખૂબ ઉત્તમ ઔષધિ વનસ્પતિ છે, પરંતુ તેનો ઉપયોગ વૈદ્યની સલાહ અનુસાર અને પ્રમાણસર કરવો જોઈએ. શરીરને અનુકૂળ ન આવે તો તેનો ઉપયોગ ટાળવો જોઈએ. ઘણા લોકોને આના ઉપયોગથી તાવ આવવો કે ઉમસ આવવાની પણ શક્યતા રહેલી છે, માટે સમજીને ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આજે આપણે તકમરિયા વિશે માહિતી મેળવી. તકમરિયા એ તુલસી કુળની જ વનસ્પતિ છે અને એ પણ એટલી જ ઉપયોગી છે. એની સુગંધથી જ આપણે ઓળખી જઈએ કે આ તકમરિયા છે. અને એ તકમરિયા જેનો આપણે ઉનાળામાં ઉપયોગ કરતા, અત્યારના બાળકોને એ સમજાવો, એનો એક વખત ઉપયોગ પણ કરાવો. અને આવી અગત્યની વનસ્પતિઓ છે. મેં તમને પહેલાં વાત કરી એમ કે અત્યારે આપણે વિકાસ નથી કરી રહ્યા, વિનાશ કરી રહ્યા છીએ. તકમરિયાના છોડ પહેલાંના વખતમાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળતા. અત્યારે મારે વિડીયો ઉતારવા માટે કેટલું બધું રખડવું પડ્યું ત્યારે મને તકમરિયાનો છોડ મળ્યો.
તો મિત્રો, આવી વનવગડાની જે વનસ્પતિ છે એને પણ ઓળખો, જાણો અને એની ઉપયોગિતા જાણી અને એનો ઉપયોગ કરો. તો મિત્રો, આપણું તો એક સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તમારું સ્વાસ્થ્ય જાળવો અને હા, લાઈક કરો, શેર કરો અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. મિત્રો, આવતા મંગળવારે ફરી એક નવી વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.